ઘણા દિવસ પછી પાછા આપણે જઈએ છીએ વાણે આજ. તો થેલી લઈ લીધી હાથમાં અને બંદર જવા માટે નીકળ્યા, પોગી ગયા છીએ. અને જો અહીંયા વાણ પીડ્યા છે ને આપણું વાણ તો બહુ આઘું છે હજી. તો આ બધા વાણ પીડ્યા, આપણે તો બહુ આઘું પીડ્યું, છેલ્લા દેખાય ને ત્યાં ઠેઠ છે. હવે અહીંયા આ બધા વાણ પીડ્યા કાંઠામાં. હવે અહીંથી ઠેઠ હાલી અને ના જવાનું છે, હાલતું હાલતું બહુ ગારો છે ને. જઈ વાણે આપણે હાલે આકડી હાલીને ઘણું હાલીને પછી અહીંયા પહોંચી ગયા છીએ આપણા વાણે. જુઓ, હંધાઈની આગળ એક વાણ હતું આપણું ખાલી. તો અહીંથી અહીંયા પીડ્યા વાણ અને છેલ્લા વાણ જે પીડ્યા જુઓ કાંઠે નાના નાના દેખાય છે, ત્યાંથી એટલી હાલીને અહીંયા ભેગા અને બેસી ગયા છીએ. હવે હમણાં થોડી વારમાં હવે આપણે ભાગવું છે, તો હવે તૈયારી કરી નાખી નીકળવાની આપણે. તો ઝાડ બાળ મેકાઈ ગયા છે અને આવી ગયા છીએ ઊંડા દરિયે. સારો કોર પાણી દેખાય એવું થઈ ગયું છે. ઝાડ મેકી દીધા છે અને ઝાડનો આપણો આ શેડો બાંધેલો છે, ત્યાંથી ઓલા ખડું દેખાય, દીનો પ્રકાશ આવે એટલે દેખાય નહીં. પણ હવે ઝાડ ઉપાડે ત્યારે ખબર પડે ને. અહીંયા અમારે પાણી માપવાનું કામ ચાલુ છે. કેટલા વામ પાણી છે એ, કેટલા વામ વધી ગયું ને, ઊંડા પાણી આવી ગયા. આવી રીતનું કંઈક લોકેશન આવે છે. અને ઝાડ હવે ઉપાડ્યા પછી ખબર પડે કે એવા માછલા આવે છે એ. ઝાડ મેકવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે તો દરિયા મેકવા મળ્યા છીએ. તો આપણે સવારનો નાસ્તો બની ગયો છે અને આ સંદુલાલ પીવે છે કાળી ચા અને રવો. કાળી ચા અને રવો, આમાં રવો છે અને આમાં કાળી ચા તપેલીમાં છે. તો હવે નાસ્તો કરી લઈએ આપણે. તો અમારે આ સવારનું જમવાનું ચાલુ કરી દઈએ. હવે અહીંયા તો તૈયાર થઈ ગયું, ઠરી ગયું છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. તો હવામાન આજનું ખરાબ થઈ ગયેલું છે, પવન વધી ગયેલો હશે, જોઈ શકો છો. હવામાન ખરાબ છે. અહીંયા આપણે લંગર ઉપર ઊભું રાખેલું છે વાણ. આજે દાળ મેકવાના હોય. જો ફૂલ પવન દેખાય છે.
પવનની રફતાર વધારે છે થોડીક. આ છે રડાર. તો મિત્રો, અમે કાંઠે આવી ગયા અને હવે સિઝન પૂરી થઈ ગઈ છે, એટલે એક વાણ જે આપણે મેં પહેલાં દેખાડ્યું હતું એ વાણ આપણે હવે મેકવા જવાનું છે કતપર. તો હવે એ ટ્રેક્ટરમાં બંધાઈ દીધું, એની અંદર મશીન છે નહીં. જોવો તો અમારે સંધુ ગમે ના પોગી જાય, હા, ગમે ના પોગી જાય. એનો ડ્રાઈવર જ એવો છે, મસ્ત ભાઈ હાંકવા મળે, ટ્રેક્ટર હાંકવા મળે. તો ડ્રાઈવર જાય છે, આગળ પાણા વીણતા જાય છે. તો એને મેકવા જવાનું છે આપણે છેડે ને વાણ પીડ્યું ને બીજું ત્યાં મેકવા જવાનું છે. આવી રીતે ઢળવાનું હોય, આ ઢળાતું જાય, કેમ કે આને મેકવા જવાનું છે કતપર. હવે આ સિઝન પૂરી થઈ ગઈ, વાણ અહીંયા રહી નહીં એટલે જાય છે. અને હવે તો આપણું વાણ અમે પીડ્યું, એની બાંધી અને લઈ જવાનું છે ઠેઠ કતપર, પછી જવાનું છે બંદર, કેમ કે આપણે સામાન ખાલી કરી નાખ્યો છે અંદર લઈ. તો ભાઈ, આપણે વાણને મેકલી દીધું છે અને આપણું વાણે વી ગયું છે બંદર, કેમ કે હવામાન ખરાબ થઈ ગયું અને સિઝન પૂરી થઈ ગઈ એટલે છેલ્લી ટીપ હતી એ આપણે પૂરી કરી દીધી છે હવે. કેમ કે હવે પછી દરિયામાં જવાનું લગભગ તો શક્યતા નથી, કેમ કે માછલા કાંઈ આવ્યા નહોતા અને ખર્ચો બહુ વેરેટેસ વધતો જતો હતો, તો આપણે બંધ કરી દીધું છે. અને વાણનો સામાન ખાલી થઈ ગયો છે અને એક વાણ જ્યાં પીડ્યું હતું તે વાણ પણ આપણે હવે મેકલી દીધું છે. અને હવે હું આવી ગયો છું દરિયામાં અને ઝાડ જોવા કાંઠે. તો હવે આપણે અહીંયા ઝાડ જોઈ લઈએ ને પછી આગળ જોઈએ છીએ માછલું કાંઈ આવે છે કે નકર આને પછી હવે છોડી લેવાનું છે આપણે ઝાડ, કે શાક આવતું નથી ને ઝાડ ફાટવા મળ્યા, વધારે મોજું થઈ ગયું ને હવામાન બગડી ગયું છે એટલે. તો જો આ ઝાડ છે ને આખું આપણે જોઈ લીધું, ફાટી ગયું, તૂટી ગયું, એવું થઈ ગયું છે. આ તો કચરો છે, તો આ બધું વીંટાઈ ગયું ને વિખાઈ ગયું ને આવું બધું ઝાડ છે, પણ કાંઈ આવ્યું નથી. હાજ પડી ગઈ છે, તમે જોઈ શકો છો. ને અંધારું શહેર વગર થઈ ગયું છે, શહેર અંધારું અંધારું. જુઓ, અહીંયા દરિયાના પાણી ઝાલકું મારે છે ને આપણે દરિયામાં આવી ગયેલા છીએ. તો હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરવાનો છે ને વિડીયોમાં ખાસ નથી પણ બહુ જેવો તેવો થોડો ઘણો બન્યો છે, કેમ કે દરિયામાં થયું નુકસાન, કંઈક માછલા આવ્યા તો વીડિયો જોરદાર બનત.